Kajal bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વડોદરા શહેરના ચાર દરવાજા સહિત અનેક જગ્યાઓ પર દબાણોની ભરમાર છે. દબાણોના કારણે શહેરમાં ટ્રાફિક જામની સમસ્યા વધુને વધુ ઘેરી બનતી જાય છે. શહેરમાં અનેક જગ્યાએ સરકારી બાબુઓના છુપા આશીર્વાદથી લારી ગલ્લા લગાવવાનું ચોક્કસ કૌભાંડ હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ખાણીપીણાની લારીઓવાળા મોટી માત્રામાં ટેબલ ખુરશીઓ ગોઠવી દે છે. જ્યારે દબાણ શાખાનો સ્ટાફ દબાણ હટાવવા જાય તે પહેલા દબાણકારોને તેની આગોતરી જાણ થઈ જતા દબાણ શાખાને પૂરેપૂરી સફળતા મળતી નથી. વાત કરીએ આજે જૂના પાણીગેટ પોલીસ સ્ટેશનથી આયુર્વેદિક ત્રણ રસ્તા થઈ શાસ્ત્રીબાગ સુધી દબાણ શાખાના સ્ટાફે પોલીસ બંદોબસ્ત સાથે દબાણો હટાવવાની કામગીરી કરી હતી, પરંતુ તેમને માત્ર બે ચાર લારી ગલ્લાના દબાણોમાં સંતોષ માનવો પડ્યો હતો. રિપોર્ટ સાદિક કાજલવાલા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।